દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સાયલા તાલુકાના સીતાગઢ ગામે વહેલી સવારે દુકાનમાં આગ લાગતા દોડધામ મચી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા સીતાગઢ 4:30 વાગ્યાની આસપાસ વહેલી સવારે અચાનક દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા તમામ માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. સીતાગઢના રહેવાસી અનિલભાઈ બેચરભાઈ દેત્રોજાની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે દુકાનમાં ધુમાડો નીકળતા અનિલભાઈનો પરિવાર આગને બુઝાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ દુકાનમાં રહેલા તમામ માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. જેમાં ત્રણ ફ્રીજ, ટીવી, પંખા, મોબાઈલ એસેસરી તેમજ કરિયાણાની અનેક ચીજ વસ્તુઓ માંડીને કુલ આશરે 4 લાખથી વધારેનું નુકસાન થયું હતું. દુકાનમાં આગ લાગતા પરિવારજનો બહાર દોડી ગયા હતા, જેમાં લોકોને કોઈ જાનહાનિ પહોંચી નહોતી. તેમજ દુકાનમાં આગની સાથે સાથે દુકાનની આજુબાજુમાં તિરાડો પણ પડી ગઈ હતી. આ ઘટનાને અંગે જાણ થતાં પત્રકાર જયસિંહભાઈ સારોલા તથા ગામના મુખ્ય આગેવાન મથુરભાઈ થરેસા, જનકભાઈ બાટિયા અને તલાટી મંત્રી સાહેબ તેમજ ગ્રામજનો દોડી ગયા હતા. તેમજ તલાટી મંત્રી સાહેબ દ્વારા આ ઘટના અંગે મામલતદાર સાહેબ અને તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રજૂઆત કરવામાં આવી છતાં તંત્ર કોઈ જવાબ આપવામાં આવેલ નથી. તેમજ પરિવારજનોની માંગણી છે કે અમને ફરી ધંધો શરૂ કરવા માટે વળતર ચૂકવવામાં આવે એવી માંગ છે. અહેવાલ જયસિંહભાઈ સારોલ, સાયલા.
ગામ સીતાગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અનિલભાઈ બેચરભાઈની દુકાન દેત્રોજા.
ક્યારે આ બનાવ બન્યો?
4:30થી 5ના ગાળામાં.
અને બીજી કોઈ જાનહાની, કોઈ નુકસાની થઈ કોઈ પરિવારને?
નુકસાની તો ઘણી બધી થઈ.
બોલો.
બે ફ્રીજ, એક ટીવી અને ખાવાનો સામાન અને ઘણું બધું નુકસાન થયું.
કોઈને જાણ કરી હતી?
તલાટન કરી.
તલાટી શું કીધું?
તલાટી કે આવું હોય.
તલાટી સાહેબ આવે છે?
હમ.
એમને કેટલા વાગે ફોન કર્યો?
સવારે 7-8 વાગે ફોન કર્યો.
શું આપનું નામ?
જનકભાઈ બેચરભાઈ બાટિયા.
આશરે કેટલીક નુકસાની આવી છે?
આશરે નુકસાની તો આમાં ઘણી છે. ફ્રીજ છે, બે મોટા ફ્રીજ છે. પછી આજે બીજો છોકરાના આ બે તે ભાગની જે બધા એ બધા પડીકા જે બધા બળી ગયા. ટીવી બળી ગયું છે, ઘણો સામાન બળી ગયો. આમાં કોઈ અંદાજો આમ લગાવ એવું નથી.
શું કાંઈ શોર્ટ સર્કિટ થઈ છે કે?
શોર્ટ સર્કિટ આપણે મીટરથી હેઠે જે છેડા આવે ને ત્યાંથી રાતના 3-4 વાગ્યાના ગાળામાં બધું બનાવ બન્યો છે સર્કિટ શોર્ટથી. ખબર પડી 5 વાગ્યે.
બીજા કોઈને નુકસાની નહીં થઈ?
ના, માણસોને કોઈ નુકસાની નથી, પણ દુકાનમાં બધું બળીને ખાખ થઈ ગયું.
કોઈ લોકોને?